નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું મારી યુટ્યુબ ચેનલ ગવર્મેન્ટ જોબ ઇન્ફોમાં. આજે આપણે વિડીયોમાં વાત કરવાના છે તાજેતરમાં જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં EWS-II category માટે જે આવાસ યોજનાના ફોર્મ ભરવાના ચાલુ છે, તેના અંતર્ગત જે ધ્યાનમાં રાખવાની જે અગત્યની શરતો તેમજ જે નિયમો છે એના વિશે. મિત્રો, વિડીયોમાં આપણે જોશું કે જે ફોર્મ ભરતી વખતે આપણે કઈ કઈ શરતોનું ખાસ ધ્યાન રાખવું. જો આ શરતોનું તમે ધ્યાન નહીં રાખશો તો તમારું ફોર્મ પણ રદ થઈ શકે છે. એટલે કે આ તમે ફોર્મ ભરતા પહેલાં જે શરતો આપેલી છે મિત્રો, અહીંયા 41 શરતો વિશેની વાત કરવામાં આવી છે, જેમાં તમારી સંપૂર્ણ જે ડાઉટ છે, આપના મનમાં રહેલા જે પ્રશ્નો છે, મૂંઝવતા પ્રશ્નો, તે અહીંયા ક્લિયર થશે. એટલે તમે બે વાર શાંતિથી તમે સાંભળશો વિડીયો, તેમજ શાંતિથી વિડીયો તમે જોજો. મિત્રો, તમે જો મારી ચેનલ પર નવા હો તો તમે મારી ચેનલ ગવર્મેન્ટ જોબ ઇન્ફોને સબસ્ક્રાઇબ કરજો તેમજ બેલ આઇકન દબાવજો, જેથી આવી નવી નવી જે યોજનાઓ છે તેમજ વિવિધ જે સરકારી ભરતીઓ છે તેના વિશે માહિતી આપને મળતી રહે. જોઈએ આપણે આગળ. મિત્રો, હાલમાં અમદાવાદમાં પ્રધાનમંત્રી આવાસ યોજનામાં લોકો ફોર્મ ભરી રહ્યા છે, આપને ખ્યાલ જ છે. આ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 13 મે 2024 છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અમદાવાદમાં અલગ અલગ ત્રણ જગ્યાએ 1055 મકાન જે બની રહ્યા છે તેના અંતર્ગત જે જાહેરાત હાલમાં આપવામાં આવી છે, જે લકી લાભાર્થીઓને ફાળવવામાં આવશે. હવે તમે ફોર્મ ભરવા જઈ રહ્યા છો મિત્રો, અથવા તો તમે ફોર્મ ભરી દીધું છે, તો જે 41 શરતો છે મિત્રો, તે ધ્યાનથી અને શાંતિથી બે વાર તમે જોજો અને સાંભળશો, જેનાથી આપનું ફોર્મ રદ ન થાય. આપણે વિડીયોમાં 41 શરતો વિશે ખૂબ જ માહિતી, જે નાનામાં નાની માહિતી ધ્યાનમાં લઈ અને અહીંયા વિડીયો બનાવવામાં આવ્યો છે, તેના વિશે સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. આપનો જે મનમાં મૂંઝવતા પ્રશ્નો છે તેનું અહીંયા સમાધાન થવાનું છે મિત્રો. તો જે પહેલા નંબરની શરત છે મિત્રો, કે અરજદારે અરજી ફોર્મ સાથે ડિપોઝિટની રકમ રૂપિયા 7,500 રૂપિયા ભરવાના રહેશે. બીજી શરત છે કે મકાનની કુલ કિંમતના ઓછામાં ઓછા 20% રકમ અરજી સાથે ભરપાઈ કરેલ ડિપોઝિટ બાદ કરતા બાકીની રકમ ડ્રોમાં સફળ થયા બાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જ્યારે જણાવે ત્યારે અરજદારે 3 માસમાં અચૂકપણે ભરવાની રહેશે. ત્યારબાદ બાકી રહેતી 80% રકમના એક સરખા 10% હપ્તા અંદાજે એક વર્ષમાં તમામ 80% રકમ થાય તે રીતે તમારે સમયાંતરે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જમા કરવાના રહેશે. તે ઉપરાંત છેલ્લા હપ્તા સાથે મેન્ટેનન્સની જે ડિપોઝિટ, એટલે કે મિત્રો, અહીંયા મેન્ટેનન્સની જે ડિપોઝિટ 50,000 રૂપિયા છે, તેમજ અન્ય ચાર્જિસ પણ ભરપાઈ કરવાના રહેશે. આમ અરજદાર દ્વારા 20% રકમ જે તે બેંકમાં ભરેલ હોય તે જ બેંકમાં બાકીના 80% રકમ ભરવાની રહેશે.
મિત્રો, શરૂઆતમાં જે 20% રકમ છે ઓછામાં ઓછી, તે તમારે ડ્રોમાં સફળ થયા બાદ ભરવાની રહેશે 3 માસમાં. એટલે કે આપણે વાત કરીએ અહીંયા તો મિત્રો, તમારી મકાનની જે કિંમત છે 5.5 લાખ રૂપિયા છે, તેના જે 20% લેખા આપણે ગણતરી કરીએ તો 1,10,000 રૂપિયા જે અહીંયા ભરવાના થશે. જેમાંથી જે આપણે ડિપોઝિટની જે 7,500 રૂપિયા છે તે તેમાંથી બાદ કરતા જે 1 લાખને જે 2,500 રૂપિયા છે તેના 3 હપ્તામાં તમારે જે 3 માસમાં તમારે ભરવાના રહેશે મિત્રો, જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં. પણ ક્યારે કે જો તમારું ડ્રોમાં તમારું જો નામ આવે અને તમે લકી ડ્રો તરીકે સાબિત થયા હો તો તમારે આ રકમ ભરવાની રહેશે. અને ત્યારબાદ જે સરખા જે 80% રકમ છે તે એક સરખા 10 હપ્તામાં તમારે ભરવાની રહેશે મિત્રો, એક વર્ષમાં. ત્રીજી જે આપણે શરતની વાત કરીએ તો આવાસ યોજનાનું બાંધકામ પૂર્ણ થયા બાદ મકાનની નક્કી થયેલી પૂરેપૂરી કિંમત ભરપાઈ થયા બાદ દસ્તાવેજી પ્રક્રિયા પૂર્ણ થઈ હતી અરજદારને તેમને ફાળવેલા આવેલ મકાનનો કબજો સોંપવામાં આવશે. એટલે કે સંપૂર્ણ જે દસ્તાવેજની જે બાબત છે, સંપૂર્ણ પ્રક્રિયા પૂરી થઈ ત્યારબાદ જ આપણે મકાનનું પઝેશન સોંપવામાં આવશે. ચોથા નંબરની શરત જોઈએ આપણે તો કુટુંબના તમામ સભ્યોની મળીને કુલ કુટુંબની વાર્ષિક આવક છે 3 લાખથી વધુ ન હોવી જોઈએ. આ બાબત ખાસ ધ્યાને રાખવાનું રહેશે. ઘણા લોકોને એવી જે મનમાં પ્રશ્ન હશે કે મારા જે પતિ છે તેની 3 લાખથી ઓછી આવક છે અને પત્નીની પણ 3 લાખથી ઓછી આવક છે, તો ફોર્મ ભરી શકે કે ન ભરી શકે? પરંતુ કુટુંબની વ્યાખ્યામાં પતિ, પત્ની તેમજ બાળકનો જે પુખ્ત વયના બાળકો છે તેનો પણ સમાવેશ થાય છે મિત્રો. એટલે કે જે કુટુંબમાં જે આવકનો દાખલો નીકળે છે મિત્રો, તેમાં કુટુંબની આવક ધ્યાને લઈ અને આવકનો દાખલો નીકળે છે. તેમાં કુટુંબની કુલ વાર્ષિક આવક છે તે 3 લાખથી વધવી ન જોઈએ. આ યોજના માટે જ્યાં જ્યાં કુટુંબનો ઉલ્લેખ છે ત્યાં કુટુંબ એટલે કે પોતે, પોતાની પત્ની, પતિ તથા તેમના અપરિણિત બાળકો, કુટુંબનો પુખ્ત વયનો સભ્ય ભારત દેશમાં પાકું મકાન કે જમીનનો પ્લોટ ન ધરાવતો હોય તો તેનો વૈવાહિક દરજ્જો ધ્યાને લીધા વગર PMAY યોજના હેઠળ આવાસ મેળવવા હકદાર છે. એટલે કે મિત્રો, ભારતમાં, સમગ્ર ભારતમાં ક્યાંય પણ જે કોઈને મકાન અથવા તો જમીન ન હોય, ખુલ્લો પ્લોટ ન હોય, તો તે વ્યક્તિ અહીંયા લાભાર્થી છે, તે અહીંયા આવાસ યોજનામાં લાભ લેવા માટે દાવેદાર હકદાર થઈ શકે છે. શરત નંબર 5 અનુસાર અરજીપત્રકમાં ફોટો ફરજિયાત અપલોડ કરવાનો રહેશે આપણે. વિનિમય મુજબ આરક્ષિત કેટેગરી માટે મકાનો ફાળવવા નીચે મુજબ આરક્ષણ ફાળવવામાં આવેલ છે. તમે જોઈ શકો છો, કેટેગરી અંગેનું પ્રમાણપત્ર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જ્યારે મંગાવે ત્યારે મૂળ સ્વરૂપે અસલ ઓરિજિનલ પ્રમાણપત્ર તમારે રજૂ કરવું પડશે. આરક્ષણ અનુગર વાત કરીએ આપણે અંતર્ગત તો ડિફેન્સ કેટેગરી માટે 10% ટકાવારી પ્રમાણે જો તમારી પાસે પ્રમાણપત્ર હોય તો તમે અહીંયા લાભ મળશે તમને. અનુસૂચિત જાતિ માટે 7%, અનુસૂચિત જનજાતિ માટે 14%, એસઈબીસી માટે બક્ષીપંચ માટે 10% તેમજ અંધજન જે દિવ્યાંગ છે, અપંગ, માનસિક વિકલાંગતાને અગ્રિમતા અહીંયા આપવામાં આવશે, જેના અંતર્ગત સિવિલ સર્જન પાસેથી જે અપાયેલું પ્રમાણપત્ર છે તે અહીંયા માન્ય રહેશે, જેમને 5% અહીંયા આરક્ષણ આપવામાં આવ્યું છે.
સાતમા નંબરની શરત અનુસાર ડિફેન્સ પર્સોનલ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, બક્ષીપંચ, જનરલ કેટેગરીમાં બેન્ચમાર્ક ડિસેબિલિટી અંતર્ગત દિવ્યાંગજનોને 5% હોરિઝોન્ટલ રિઝર્વેશન આપવામાં આવશે, જે અંતર્ગત અહીંયા સક્ષમ સત્તાધિકારી જે છે તે નિર્ણય તેનો આખરી રહેશે. આરક્ષણ કેટેગરીમાં સમાવિષ્ટ અરજદારે પોતાની જાતિ અંગેની સાચી વિગતો કાળજીપૂર્વક ભરવાની રહેશે. ખોટી વિગત જે કેટેગરી દર્શાવીને અરજી કરનારનું ફોર્મ આપોઆપ રદ ગણાશે, તેમજ ખોટી કેટેગરી બતાવીને જે તે કેટેગરીનો લાભ લેવો તે ફોજદારી ગુનો બને છે મિત્રો, એટલે કે આવી ભૂલ ન કરવી તમારે. અરજદારે પતિ પત્ની અલગ અલગ જાતિના હોય તેવા કેસમાં જેના નામે અરજી કરવામાં આવેલ હશે તેની જ જાતિ અંગેનો પુરાવો માન્ય રાખવામાં આવશે. એટલે કે પતિ અને પત્નીનો જે જાતિ છે અલગ અલગ હોય તો તે અલગ અલગ કેટેગરી મુજબ પતિના નામે જો ફોર્મ ભરવું હોય તો પતિની જાતિને દાખલો જોશે, પત્નીના નામે ફોર્મ ભરવું હોય તો પત્નીના નામનો જાતિનો દાખલો અહીંયા તમારે આપવો પડશે. મિત્રો, 10મા નંબરની શરત જોઈએ તો આરક્ષણ કેટેગરીમાં જાતિ આરક્ષણ મેળવવા માટે ગુજરાત રાજ્ય સિવાય બહારના રાજ્યનું જાતિ પ્રમાણપત્ર માન્ય રાખી શકાતું નથી. આવા અરજદારોએ તેમના ગુજરાતમાં થયેલા અધિકૃત વસવાટના સમયગાળાને ધ્યાનમાં લઈ તેઓએ તે સમયગાળા મુજબ જાતિ પ્રમાણપત્ર મેળવવાની યોગ્યતા ધરાવતા હોય તો ગુજરાત રાજ્યના સંબંધિત સક્ષમ અધિકારીશ્રીનું પ્રમાણપત્ર મેળવી લેવાનું રહેશે. તેથી જો તેવું પ્રમાણપત્ર રજૂ કરવામાં નહીં આવે તો અરજી તેમજ ફાળવણી છે તે રદ થઈ શકે છે. એટલે કે ખાસ અગત્યની બાબત કહી શકાય, તમારે જે અહીંયા તમારું આરક્ષણનું જે પ્રમાણપત્ર છે મિત્રો, જાતિનું જે પ્રમાણપત્ર છે તે તમારે ખાસ તમારે સાબિત કરવું પડશે મિત્રો, આપવું પડશે અહીંયા. જો તમે ખોટી જાતિનું પ્રમાણપત્ર અપલોડ કરશો તો પણ તમારો અહીંયા જે ફોર્મ છે તે રદ થઈ શકશે. આરક્ષિત કેટેગરીમાં પૂરતી અરજી ન આવે તો તેના કોટા છે અન્ય આરક્ષિત કેટેગરીમાં તબદીલ થશે, તેમજ અરજીઓ ન આવે તો તેઓ ખાલી રહેતા કોટા જનરલ કેટેગરીમાં તબદીલ થશે. આ બાબતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો નિર્ણય આખરી ગણાશે. એટલે કે મિત્રો, આરક્ષિત કેટેગરીમાં જો પૂરતા ફોર્મ ન આવે, અરજી ન આવે તો તે તબદીલ થશે અન્ય કોટામાં, તેમજ ત્યારબાદ અન્ય કોટામાં પણ જો અરજી પૂરી ન આવે તો તે જનરલ કેટેગરીમાં અહીંયા તબદીલ થશે. એ આખરી નિર્ણય છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો રહેશે મિત્રો. અહીંયા મકાનોની ફાળવણી કોમ્પ્યુટર ડ્રોથી કરવામાં આવશે. કોમ્પ્યુટરાઇઝ ડ્રો થશે અહીંયા. ડ્રોના અંતે મકાનની ફાળવણી ન થયેલ હોય તેવી અરજીઓ સાથે આપવામાં આવેલ ડિપોઝિટની રકમ અરજદારે સૂચવેલ બેંક ખાતામાં વિના વ્યાજે જમા કરવામાં આવશે. એટલે કે જો ડ્રોમાં તમારું સિલેક્શન થયું છે મિત્રો, તો તમારે અરજીઓ સાથે જે ડિપોઝિટની રકમ છે તમારે અરજદારે સૂચવેલ બેંક ખાતામાં વિના વ્યાજે જમા કરવામાં આવશે. જો ન થયું હોય તો તમારું સિલેક્શન. લોન અપાવવા અંગેની કોઈપણ જવાબદારી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની રહેશે નહીં. અત્રેની એમ્પેનલ કરવામાં આવનારી બેંકો પાસેથી લોન મેળવતી વખતે ટ્રાયપાર્ટી એગ્રીમેન્ટ કરવાનો રહેશે. આ સિવાયની બેંકો પાસેથી લોન મેળવવા જરૂરી પુરાવા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી અરજદારની માંગણીના અનુસંધાને નિયત ચાર્જ લઈને પૂરા પાડવામાં આવશે. લોનના તમામ કેસોમાં લોન મેળવવા માટે થતો તમામ ખર્ચ અરજદારે જ ભોગવવાનો રહેશે મિત્રો. એટલે કે લોન બાબતની સંપૂર્ણ જવાબદારી અહીંયા અરજદારની રહેશે.
14મા નંબરની શરત જોઈએ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નિમણૂક કરવામાં આવેલ એનજીઓ મારફતે આ યોજનાનો લાભાર્થીઓ દ્વારા ફરજિયાતપણે એસોસિએશન રચવાનું રહેશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જણાવે ત્યારે સઘળી આંતરિક સુવિધાઓ જેવી કે પાણી પુરવઠો, ગટર, સ્ટ્રીટ લાઇટ, રસ્તા, લિફ્ટ વગેરે સુવિધાઓ તેમના એસોસિએશનને સંભાળી લેવાની રહેશે. શરત નંબર 15 અનુસાર આ યોજનાના લાભાર્થીઓ દ્વારા એસોસિએશનના નામનું બેંક ખાતું ખોલાવવાનું રહેશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મકાનની સાથે વસૂલવામાં આવેલ મેન્ટેનન્સ ડિપોઝિટની રકમ સામાન્ય સુવિધાઓ તબદીલ કરતી વેળાએ જ એસોસિએશનના બેંક ખાતે જમા કરવામાં આવશે. જે રકમમાંથી સમગ્ર વસાહતની સામાન્ય સુવિધાઓ, મરામત, મેન્ટેનન્સ, નિભાવની જરૂરી વ્યવસ્થા જે તે એસોસિએશન દ્વારા જ કરવાની રહેશે. મિત્રો, ખાસ એસોસિએશન બાબતે અગત્યની સ્પષ્ટતા કરવામાં આવી છે. 16મા નંબરની શરત અનુસાર લાભાર્થી દ્વારા ફરજિયાતપણે વહેલી તકે એસોસિએશન રચવાનું રહેશે. બીયુ પરમિશન આવ્યા બાદ સામાન્ય સુવિધાઓ, મેન્ટેનન્સના નાણાં ભરવાની જવાબદારી લાભાર્થીની રહેશે. યોજનામાં એસોસિએશનની રચના કરવામાં ના આવે ત્યાં સુધી લાભાર્થીએ ભરેલ મેન્ટેનન્સ ડિપોઝિટના નાણાંમાંથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કોમન મેન્ટેનન્સ માટે ચૂકવવામાં આવશે, જે અંગે કોઈપણ વળતર કે વાદ વિવાદ કરી શકાશે નહીં. તેમજ જે સામાન્ય સુવિધાઓ તબદીલ કરતી વેળાએ મેન્ટેનન્સ ડિપોઝિટના નાણાં એસોસિએશનના બેંક ખાતામાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ચૂકવેલ રકમો નાણાં બાદ કરી અને બાકી બચતી રકમ છે તે નાણાં જમા કરવામાં આવશે. એટલે કે મિત્રો, શરૂઆતમાં જ્યાં સુધી એસોસિએશન રચવામાં નહીં આવે ત્યાં સુધી મેન્ટેનન્સ છે તે ડિપોઝિટમાંથી મિત્રો અહીંયા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ભરવામાં આવશે. ત્યારબાદ તે બાદ કરી અને એસોસિએશનના ખાતામાં જમા કરી દેવામાં આવશે. તમામ લાભાર્થીઓએ અનુક્રમ નંબર 6 અને 7માં આધાર કાર્ડની વિગતો ભરવી ફરજિયાત છે. મિત્રો, એ તમે જ્યારે ઓનલાઈન ફોર્મ ભરશો ત્યારની વાત છે. મિત્રો, 18મા નંબરની શરત અહીંયા જોઈએ આપણે તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જમીન ઉપર ખૂબ જ રાહત દરે આ આવાસ યોજના હાથ ધરવામાં આવેલી હોય, ફાળવણીના 7 વર્ષ સુધી પોતાને ફાળવવામાં આવેલ મકાન અન્ય કોઈને પણ તબદીલ કરી શકાશે નહીં. મિત્રો, સૌ લાભાર્થીના મનમાં એક જ પ્રશ્ન હતો કે આવાસ છે કોઈને વેચી શકાશે, ભાડે આપી શકાશે? તો ના મિત્રો, 7 વર્ષ સુધી કોઈને પણ ભાડે નહીં આપી શકાશે અથવા તો વેચી બી નહીં શકાશે. ખાસ ધ્યાને રાખવા જેવી બાબત છે. શરત નંબર 19 અનુસાર શરત ક્રમાંક 4થી વ્યાખ્યાયિત કરેલ કુટુંબના કોઈપણ સભ્યના નામે ભારત દેશમાં કોઈપણ સ્થળે તેમનું મકાન અથવા જમીનનો પ્લોટ હોવો જોઈએ નહીં. આ મુદ્દે જો ખોટી રજૂઆત કરેલી ધ્યાનમાં આવશે તો પણ એલોટમેન્ટ રદ થશે. અરજી કરવાની અંતિમ તારીખ સુધીમાં અરજદારની ઉંમર 18 વર્ષ પૂર્ણ થયેલી હોવી જોઈએ. ઉંમર અંગે કોઈ પણ મુદ્દો ઉપસ્થિત થાય ત્યારે જે લિવિંગ સર્ટિફિકેટ છે, આપણું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા તો જન્મ જે પુરાવો છે જન્મનો, તે અહીંયા માન્ય રહેશે મિત્રો, રજૂ કરવાનો રહેશે.
વ્યક્તિગત ફક્ત અહીંયા વ્યક્તિ દીઠ એક જ ફોર્મ ભરી શકાશે. ફોર્મમાં પસંદગીના સ્થાન દર્શાવવાની જગ્યાએ જે આપની પસંદગીની અગ્રિમતા અનુસાર ક્રમ દર્શાવવાનું રહેશે. પસંદગીવાળી કોઈપણ જગ્યાએ કોઈપણ માળે આવેલું કોઈપણ આવાસ ફાળવવામાં આવશે તે માન્ય રાખવાનું રહેશે મિત્રો. ફાળવવામાં આવેલ આવાસોનું લાભાર્થી દ્વારા પતિ તથા પત્નીના સંયુક્ત નામે સ્ટેમ્પ ડ્યુટી રજિસ્ટ્રેશન દસ્તાવેજ કરવાનું રહેશે, જેનો ખર્ચ પણ અહીંયા અરજદારે અથવા તો લાભાર્થીએ જ ભોગવવાનો રહેશે. 23મા નંબરની શરત અનુસાર મિત્રો, સંયુક્ત નામે અરજી કરી શકાશે નહીં. કોઈપણ સંસ્થા, પેઢી, ટ્રસ્ટ કે કંપનીના નામે અરજી કરી શકાશે નહીં. વ્યક્તિ દીઠ માત્ર એક જ અરજી કરી શકાશે, જે અનુસાર એક કુટુંબમાં એક જ આવાસ મેળવવા માટે હકદાર રહેશે. 24મી શરત છે મિત્રો કે અરજદારે પસંદગીના જેટલા સ્થાનોની અગ્રિમતા દર્શાવેલી હશે તેના બદલે અન્ય સ્થાન પર ફાળવણી થયેલ હશે તો તેવા કિસ્સામાં લાભાર્થી દ્વારા ફાળવણી રદ કરવા અંગે અરજી કરવામાં આવશે તો પૂરેપૂરા નાણાં છે પરત કરવામાં આવશે મિત્રો. નવેસરથી અલગ જે મકાન છે તે ફળવાશે નહીં મિત્રો, નાણાં પૂરેપૂરા પાછા આપી દેવામાં આવશે. લાભાર્થીને વેઇટિંગવાળું એલોટમેન્ટ મળેલ હોય તે કેસમાં ફાળવણી કેન્સલ કરવા માટે અરજી કરેલી ભરેલ ડિપોઝિટ પૂરેપૂરી પરત મળી શકશે. 26મા નંબરની શરત અનુસાર લાભાર્થીનું જો અવસાન થાય અને જો તેમના વારસદારો મકાન મેળવવા ઈચ્છે તો તેઓના કાયદેસરના એટલે કે સીધી લીટીના જે વારસદારો છે તેને આ મકાન ફાળવવામાં આવશે. આવા વારસદારના કેસમાં જે નવું કુટુંબ અસ્તિત્વમાં આવશે તેની આવકની મર્યાદા જળવાતી નહીં હોય તો પૂરેપૂરી રકમ છે પરત કરવામાં આવશે. ભરેલી ડિપોઝિટ પરત માંગવામાં આવશે તો સીધી લીટીના વારસદારને ડિપોઝિટ પરત કરવામાં આવશે મિત્રો. એટલે કે જો આવકની મર્યાદા અહીંયા ખાસ ધ્યાને રાખવા જેવો મુદ્દો છે મિત્રો. 27મા નંબરની શરત અનુસાર ડ્રોમાં સફળ થયેલા જે અરજદારો છે, જો ઉપરોક્ત 24, 25, 26 વાળા કારણો સિવાય ફાળવણી રદ કરવા વિનંતી કરે તો આ ભરેલ ડિપોઝિટની જે 50% રકમ છે તે જપ્ત કરવામાં આવશે, તેમજ 50% રિફંડ છે તે મળવાપાત્ર થશે. એટલે કે 7,500 રૂપિયા છે મિત્રો, તેની 50% જપ્ત થશે અને 50% ડિપોઝિટની રકમ છે તે આપણે રિફંડ મળવાપાત્ર થશે. 28મી શરત અનુસાર અરજદારે અરજીપત્રકમાં સૂચવેલ 7 વિકલ્પો પૈકી એક ફોટો દર્શાવતા પતિ તેમજ પત્નીના આધાર કાર્ડની નકલ તેમજ બીજું રહેઠાણનું સરનામું દર્શાવતા હોય એમ બંને અંગેના પુરાવા માટે પ્રમાણિત નકલ આપવી ફરજિયાત છે. અહીંયા અરજદારે આવક માટે પગાર સ્લીપ, જો સરકારી અર્ધ સરકારી હોય તો, મામલતદારનું પ્રમાણપત્ર, રાજ્ય સરકારના અધિકૃત અધિકારી શ્રી તેનું પ્રમાણપત્ર અહીંયા રજૂ કરવું પડશે આવકના દાખલા માટે. 30મા નંબરની શરત અનુસાર અરજદારે પસંદગીના જે વૈકલ્પિક સ્થાનો માટે જે રજૂઆત કરી છે તે સ્થાન ઉપર કોઈપણ માળે મકાન ફાળવવામાં આવશે. આ ફળવાયેલ મકાન સિવાય અન્ય સ્થાને કે માળે ટ્રાન્સફર કરી આપવાની કોઈપણ માંગણી એ ગ્રાહ્ય રાખવામાં નહીં આવે. મકાનનું પઝેશન સોંપી દીધા બાદ આંતરિક તેમજ બાહ્ય દિવાલોમાં તેમજ સ્ટ્રક્ચરમાં કોઈપણ પ્રકારનો ફેરફાર કરવાનો રહેશે નહીં મિત્રો. ખાસ અગત્યનો મુદ્દો છે. આ યોજનાના સંજોગોવશાત ડ્રો થયા પહેલા કે ડ્રો થયા બાદ જો પ્લાનિંગ, લોકેશન, પ્લોટ ડિઝાઇન, મકાન બ્લોક નંબરમાં ફેરફાર કરવા અથવા તો તેને મુલતવી રાખવાનો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો અબાધિત અધિકાર છે અને તે રહેશે.
33મા નંબરનો મુદ્દો છે અહીંયા, અરજદારે વર્તમાન પત્રમાં દર્શાવેલ વેબસાઇટ પર ફોર્મ ઓનલાઈન ભરી સબમિટ કરવાનું રહેશે. મિત્રો, જે EWS Ahmedabad સિટીનું જે વેબસાઇટ છે મિત્રો, તેના અંતર્ગત તેમાં તમારે ફોર્મ અપલોડ કરી અને સંપૂર્ણ ફોર્મ ભરવાનું રહેશે. મિત્રો, આ અંગે મેં વિડીયો પણ અલગથી બનાવેલો છે. આપણી ચેનલની જે ડિસ્ક્રિપ્શન બોક્સ છે તે તમે અથવા તો પ્લેલિસ્ટમાં જઈ અને તમે જે આવાસ યોજનામાં ફોર્મ કેવી રીતે ભરવું તેની સ્ટેપ બાય સ્ટેપ માહિતી મેં આપેલી છે. મિત્રો, વિડીયો બનાવેલો છે તે તમે જોઈ શકો છો. તે સાથે જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે તેમજ ફીની સૂચના પણ ભરવાની છે. મિત્રો, ડ્રો અંગે તમારે પૈસા કેટલા ભરવાના રહેશે, ક્યારે ભરવાના રહેશે તેના અંગેનો સંપૂર્ણ વિડીયો પણ એક મેં બનાવેલો છે, તે તમે જોઈ શકો છો આપણી ચેનલ પર. 34મા નંબરનો મુદ્દા અનુસાર અરજદારે અરજીપત્રકમાં જણાવેલ પ્રથમ ક્રમાંકવાળા મોબાઈલ નંબર ઉપર ડ્રો અંગેની જાણકારી એસએમએસથી આપને મોકલવામાં આવશે. મિત્રો, અરજદાર ડ્રોમાં સફળ થાય તેથી મકાન ફાળવણી અંગે તેનો હક થતો નથી, પરંતુ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અંગેના નિયમો અનુસાર અધિકૃત હશે તે અને અન્ય જરૂરી રકમો આપેલ મુદતમાં ભરેલ હશે તો તેઓની અરજી મકાન ફાળવણી માટે વિચાર કરવામાં આવશે. એટલે કે મિત્રો, આપણે ડ્રોમાં લાગશે તો એનો મતલબ એવો નથી કે આપને મકાન મળી ગયું છે. ત્યારબાદ પૂરા દસ્તાવેજોની ચકાસણી થશે અને ત્યારબાદ જ આપને મકાનનું જે ફાળવણી થશે. 36મા નંબરની શરતો અનુસાર આ ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ 13/5/2024 છે. 13 મેની બાદ ત્યારબાદ ઓનલાઈન અરજીપત્રક કે વિનંતીપત્ર સ્વીકારવામાં આવશે નહીં. અરજદારે પોતાનું લાગુ પડતું કેટેગરીનું જ ફોર્મ ભરવાનું છે. તેની કેટેગરી સિવાય ભરેલ ફોર્મ આપોઆપ રદ થવાને પાત્ર રહેશે. અરજદારે કુટુંબના સભ્યોની વિગતમાં જેટલા સભ્યોના નામ હોય તે તમામના આધાર કાર્ડની નકલ ફરજિયાત સામેલ કરવાની રહેશે, અપલોડ કરવાની રહેશે. 39મા નંબરમાં અહીંયા શરતની વાત કરીએ તો કોઈપણ યોજનામાં પઝેશન આપવાની પ્રક્રિયા ચાલુ થયા બાદ વધુમાં વધુ 6 માસ સુધીમાં લાભાર્થી દ્વારા સંપૂર્ણ નાણાં ભરેલ ન હોય તો ફાળવેલ આવાસ રદ થશે. એટલે કે વેઇટિંગવાળા લાભાર્થીઓને લાગુ પડતું નથી. મિત્રો, 40મા નંબરનો મુદ્દો જોઈએ આપણે તો સદર યોજના અંતર્ગત કોઈપણ વિસંગતતા ઉપસ્થિત થશે તો તે અંગે સંપૂર્ણ નિર્ણય છે તે અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર શ્રીનો રહેશે. મિત્રો, ખાસ ધ્યાને લેવાનો રહેશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વખતો વખત દૈનિક વર્તમાન પત્રોમાં ફોર્મ ભરવાની અંતિમ તારીખ જાહેર કરવામાં આવશે, જે મુજબ અંતિમ તારીખ પૂર્ણ થયા પછી જ ફોર્મ સ્વીકારવામાં આવશે નહીં. મિત્રો, ખાસ ધ્યાને નોંધ લેવી. મિત્રો, ફોર્મ કેવી રીતે ભરવું તે અંગેનો સંપૂર્ણ માહિતી માટેનો વિડીયો મેં મારી વેબસાઇટ યુટ્યુબ ચેનલ છે મિત્રો, ગવર્મેન્ટ જોબ ઇન્ફો, તેના પર મૂકેલો છે. તેમાં તમે જોઈ અને સ્ટેપ બાય સ્ટેપ તમે ફોર્મ ભરી શકો છો તમારી જાતે પણ. તમે જોઈ શકો છો મિત્રો, આવાસ યોજના માટેનું ફોર્મ ભરવા માટેની ઓફિશિયલ વેબસાઇટ પણ અહીંયા આપેલી છે. તમે લિંક જોઈ શકો છો, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે. તેમાં તમે ફોર્મ ભરી શકો છો તમારી જાતે બધા ડોક્યુમેન્ટ અપલોડ કરીને. મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, આપણા ગ્રુપમાં શેર કરજો, એટલે કે જે લાભાર્થીને અલગ અલગ લાભાર્થીને લાભ મળી શકે. વિડીયો બનાવવાનો હેતુ ફક્ત માર્ગદર્શન માટે છે. મિત્રો, વધુ માહિતી માટે તમે સંબંધિત વેબસાઇટ તેમજ સંબંધિત કચેરીનો સંપર્ક કરી શકો છો. જય હિન્દ, ભારત માતા કી જય.